ઘણીવાર એવું બને છે કે આપણે સાબુદાણાની કોઈ આઈટમ બનાવવાના હોઈએ છીએ અને સાબુદાણા પલાળવાનું ભૂલી જવાય છે, અથવા તો અચાનક કંઈ સાબુદાણામાંથી બનાવવાની ઈચ્છા થાય પણ સાબુદાણા પલાળેલા જ ન હોય, એટલે પછી આપણે કંઈક બીજી જ વસ્તુ ખાઈને ચલાવી લેવું પડે છે. તો આજે હું ઉપવાસમાં ખવાતી એવી રેસીપી લઈને આવી છું કે જે આપણે સાબુદાણા પલાળ્યા વગર બનાવીશું. તો એના માટે મેં એક વાડકી સાબુદાણા લીધા છે. તમારે તમારી જોઈતી ક્વોન્ટિટી પ્રમાણે લઈ લેવાના અને સાબુદાણાને આપણે ધોવાના નથી. તો સૌથી પહેલાં એક કપડામાં લઈ અને એને આપણે લૂછી લઈશું, જેથી એમાંનો જે સફેદ પાવડર હોય એ થોડો ઘણો નીકળી જાય. અને હવે આપણે એને મિક્સરમાં પીસીને એનો પાવડર બનાવીશું. તો મિક્સરમાં પીસતા પહેલાં આપણે એને થોડા શેકી લઈશું. તો બધા સાબુદાણાને એક પેનમાં ટ્રાન્સફર કરી દઈશું અને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ સુધી એને શેકીશું. આપણે સાબુદાણાને વધારે પડતા શેકવાના નથી હોતા, માત્ર એ થોડા ક્રિસ્પી થાય અને એમાંનું મોઇશ્ચર ઉડી જાય ત્યાં સુધી જ એને શેકવાના. તો બેથી ત્રણ મિનિટમાં જ સાબુદાણા તૈયાર થઈ જશે અને સાબુદાણા શેકાવાનો થોડો થોડો અવાજ આવવા માંડે એટલે ગેસ બંધ કરી દેવાનો. હવે સાબુદાણાને આપણે ઠંડા થવા દઈશું અને સાબુદાણા ઠંડા થાય ત્યાં સુધી મેં અહીં ત્રણ નંગ બટાકા લીધા છે અને બટાકાને આપણે છોલી લઈશું. જેમ સાબુદાણા પલાળ્યા વગર લીધા એમ બટાકા પણ આપણે કાચા જ લઈશું અને બટાકા છોલી અને ધોઈ અને ત્યાર પછી આપણે એને છીણી લઈશું. છીણવા માટે મેં આ પ્રકારની છીણી લીધી છે, તમે એના કરતાં મોટી છીણી લો તો પણ ચાલે. હવે ત્રણેય બટાકા છીણાઈ ગયા પછી આપણે એમાં થોડું પાણી ઉમેરી દઈશું, જેથી બટાકાની છીણ કાળી ન પડે. હવે બટાકાની છીણને આપણે અત્યારે સાઈડ પર રાખીએ અને જે સાબુદાણા આપણે ઠંડા કરવા માટે મૂક્યા હતા એ સરસ ઠંડા થઈ ગયા છે. તો હવે સાબુદાણાને આપણે મિક્સરમાં પીસી લઈશું. સાબુદાણાને ક્યારેય ગરમ ગરમ પીસવા નહીં, એને પૂરેપૂરા ઠંડા થવા દેવાના. તો સાબુદાણાનો સાધારણ કરકરો એવો પાવડર બનાવી દેવાનો. જુઓ, આ પ્રકારનો પાવડર થઈ જાય એટલે આપણે એને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે અહીં મેં એક નાની વાડકી અથવા તો બેથી ત્રણ મોટી ચમચી ભરાય એટલા શિંગદાણા લીધા છે અને એને પણ આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું અને એનો પણ સાધારણ કરકરો એવો પાવડર બનાવી લઈશું. હવે સાબુદાણાના પાવડરની અંદર આપણે શિંગદાણાનો ભૂકો ઉમેરી દઈશું. ત્યાર પછી એમાં ઉમેરીશું બે મોટી ચમચી ભરીને દહીં. દહીં તમારે તાજું લેવાનું અને વધારે મોડું પણ નહીં અને વધારે ખાટું પણ નહીં એવું લેવાનું. ત્યાર પછી આપણે એમાં બટાકાની છીણ ઉમેરી દઈશું, પણ બટાકાની છીણને ઉમેરતા પહેલાં એનું પાણી આપણે નીચવી લઈશું. હવે આ બધી વસ્તુને પહેલાં તો આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું.
દહીં અને બટાકાની છીણમાં રહેલા મોઇશ્ચરથી સાબુદાણામાં સરસ બાઇન્ડિંગ આવી જશે અને એનાથી સરસ લોટ જેવું બંધાઈ જશે. પણ આપણે એનું થોડું ઢીલું ખીરું બનાવવાના છીએ, તો એના માટે આપણે એમાં થોડું પાણી મિક્સ કરીશું. તો મેં અહીં બધું મળીને અડધા કપ જેટલું પાણી ઉમેર્યું છે અને સાધારણ ઢીલું એવું ખીરું તૈયાર થાય એટલે આપણે એને ઢાંકીને પાંચ મિનિટનો રેસ્ટ આપીશું. બસ પાંચ જ મિનિટ, એનાથી વધારે નહીં રાખો તો ચાલે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે સાબુદાણા સરસ ખીલી ગયા છે અને ખીરું થોડું જાડું થઈ ગયું છે. તો હવે આપણે એમાં ફરીથી પાણી ઉમેરીને એની ફાઇનલ કન્સિસ્ટન્સી સેટ કરીશું. આપણે એનું ભજીયા કરતાં થોડું કઠણ એટલે કે વડા જેવું ખીરું બનાવવાનું છે. તો એના માટે જેટલું જરૂરી પાણી હોય એટલું ઉમેરવાનું અને આ પ્રકારનું આપણે એનું ખીરું તૈયાર કરીશું. અને હવે આપણે એમાં મસાલા કરીશું. ફરાળી આઈટમમાં વધારે કંઈ ખાસ મસાલા હોતા નથી. તો અહીં મેં બે મરચાંની કાતરી કરી લીધી છે અને એ એમાં ઉમેરી છે. ત્યાર પછી ઉમેરીશું પાંચ ચમચી આદુ અને મરચાંની પેસ્ટ. અહીં મરચાં તમારે તમારી જોઈતી તીખાશ પ્રમાણે વધતા ઓછા કરી લેવાના. પાંચ ચમચી ઉમેરીશું મરીનો પાવડર. એક મોટી ચમચી ભરીને ઉમેરીશું સફેદ તલ. તલ ખાસ ઉમેરજો ફ્રેન્ડ્સ, એનાથી એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. ત્યાર પછી ઉમેરીશું ઝીણી સમારેલી કોથમીર. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મેં અહીં એક ચમચી મીઠું ઉમેર્યું છે. એક ચમચી ઉમેરીશું ખાંડ અને પહેલાં બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. અને છેલ્લે મેં અહીં ઉમેર્યો છે અડધા લીંબુનો રસ. પણ જો તમારું દહીં વધારે ખાટું હોય તો લીંબુનો રસ નહીં ઉમેરવાનો અને દહીં તાજું અને મોડું હોય તો લીંબુનો રસ ઉમેરી શકાય. હવે બધું ફરીથી સરસ રીતે મિક્સ કરી લેવાનું અને આ બેટરમાંથી આપણે બે પ્રકારની આઈટમ બનાવીશું. તો અહીં મેં એક તવાને ગરમ થવા માટે મૂકી દીધો છે. તમે તવાના બદલે પેનનો ઉપયોગ પણ કરી શકો છો. અને એના ઉપર બે ચમચી તેલ ઉમેરી દઈશું. ત્યાર પછી એક ચમચી જેટલા તલ પાથરી દઈશું અને જે બેટર છે એમાંથી અડધું બેટર આપણે તવા ઉપર પાથરી દઈશું. બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, એ પ્રકારનું બેટર આપણે પાથરીશું. બધી બાજુથી એક સરખું પાથરી દેવાનું અને ચમચીની મદદથી એની સાઈડ પણ સરખી કરી દેવાની. તવાને ઊંચકીને બધી બાજુથી તેલ ફેલાવી દેવાનું અને ત્યાર પછી એને ઢાંકીને પાંચથી સાત મિનિટ સુધી ચડવા દેવાનું. આપણે સાબુદાણા પલાળ્યા નથી અને બટાકા પણ કાચા છે, તો આટલો સમય એને એક તરફ ચડતા લાગશે. પાંચ છ મિનિટ પછી આપણે એને ખોલીને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે ઉપરની સાઈડ એકદમ કોરી થઈ ગઈ છે. તો હવે આપણે એના ઉપર થોડું તેલ લગાવી દઈશું અને થોડા તલ ભભરાવી દઈશું અને ત્યાર પછી તવેથાની મદદથી એની નીચેની સાઈડ આપણે તવાથી અલગ કરી દઈશું. આમ તો આ નોનસ્ટિક તવો હોવાથી નીચે ચોંટ્યું નથી, પણ સાબુદાણા ચીકણા હોવાના કારણે એ તવાથી એકદમ છૂટું નથી થઈ જતું, તો આપણે તવેથાથી એને છૂટું પાડી દઈશું.
ત્યાર પછી એના ઉપર એક થાળી જેવું વાસણ મૂકીને સાચવીને દાઝે નહીં એ રીતે એને પલટાવી દઈશું અને આ રીતે થાળીમાં આવી ગયા પછી ફરી પાછો એને તવા ઉપર મૂકી દઈશું અને બીજી તરફ પણ ચારથી પાંચ મિનિટ સુધી એને થવા દઈશું અથવા તો નીચેથી ક્રિસ્પી થઈ ગયો એમ લાગે ત્યાં સુધી એને થવા દેવાનું. તો ચાર પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણો નાસ્તો સરસ મજાનો બનીને તૈયાર છે. તમે એને ફરાળી પૂડા કે ફરાળી handvo પણ કહી શકો. હવે આપણે બાકી બચેલા લોટમાંથી એના વડા તૈયાર કરીશું. તો એના વડા બનાવવા માટે તેલ એકદમ વધારે પડતું ગરમ કરી દેવાનું અને ગરમ ગરમ તેલમાં જ બધા વડા મૂકી દેવાના. જો તેલ થોડું પણ ઠંડુ હશે તો બધું ખીરું તેલમાં ફેલાઈ જશે. તો ગરમ ગરમ તેલમાં જ બધા વડા મૂકી દેવાના અને ગેસની આંચ ફૂલ રાખવાની અને ત્રણથી ચાર મિનિટ સુધી આમ જ એને થવા દેવાનું. અને તમને એમ લાગે કે નીચેથી હવે ક્રિસ્પી થઈ ગયા હશે એટલે એને ધીરેથી પલટાવી દેવાનું. ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની અને બીજી તરફ પણ ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેવાનું. આ બંને નાસ્તા બનાવવામાં ધ્યાન એ વાતનું રાખવાનું કે ખીરું વધારે પડતું ઢીલું નહીં થઈ જવું જોઈએ. જો ખીરું વધારે પડતું ઢીલું થઈ જશે તો બંને નાસ્તા બનાવવામાં તકલીફ પડશે. ફ્રેન્ડ્સ, આ ફરાળી નાસ્તો ખૂબ જ ટેસ્ટી બને છે, તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. અને સવારે એકવાર ખીરું બનાવીને સવારે handvo અને સાંજે વડા બનાવીને પણ તમે ખાઈ શકો. જુઓ, વડા પણ તમને હું તોડીને બતાવી દઉં, પણ એ પહેલાં તમને એનો અવાજ સંભળાવી દઉં કે કેટલા ક્રિસ્પી થયા છે. જુઓ, ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ નરમ. એને તમે ધાણા ફુદીનાની ચટણી સાથે ખાઈ શકો, દહીં સાથે ખાઈ શકો અથવા તો ચા દૂધ સાથે તો ખાઈ જ શકાય. તો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.